હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે આપણે બનાવવાના છીએ bhinda nu shak. તમે ક્યારેય આ રીતે bhinda nu shak નહીં જ બનાવ્યું એ મારી ગેરંટી છે. અને જે લોકોને ભીંડો નથી જ ભાવતો, જો એ આ સ્ટાઇલથી ભીંડો ખાશે તો bhinda nu shak જરૂરથી ભાવશે. જોઈ લઈએ recipe. એના માટે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ભીંડો જો તમને ધોવો હોય તો તમે આખો ભીંડો ધોઈ એને એકદમ કોરા કપડાથી લૂઈ અને સુધારવાનો છે. જો ભીંડામાં પાણી ન રહે ખાસ ધ્યાન રાખવાનું છે. અને કદાચ તમે ભીંડાને ન ધોવો તો પણ ચાલશે, તો ભીના કપડાથી એકદમ ભાર દઈને લૂઈ નાખો અને પછી એને સુધારી લેશો તો એ રીતે પણ ચાલશે, પણ ભીંડામાં પાણી ના રહેવું જોઈએ એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે શાક માટે આપણે અહીંયા પહેલાં ટમેટાં નાખવાના છે શાકમાં, તો એના માટે ટમેટાં અલગથી ચડાવી લેશું, કારણ કે ટમેટાને ચડતા વાર નથી લાગતી ને ભીંડો ચડતા બહુ વાર લાગે છે. એટલે મેં એક પેનમાં બે ચમચી જેટલું તેલ એડ કરી ટમેટાં સુધારી અને ટમેટાને પહેલાં સોતે કરી લીધા છે અને એ આપણે સાઈડમાં રાખી દેવાના છે. અને ટમેટામાંથી પણ પાણી છૂટે છે, એટલે ટમેટાને ભીંડાને બેયને સાથે આપણે નથી સોતે કરવાના, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આગળની recipe જોઈ લઈએ. એના માટે એક પેનમાં થોડું તેલ એડ કરી અને ભીંડો પહેલાં આપણે એડ કરી દેવાનો છે. ભીંડો એડ કરીએ એ પહેલાં પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ, પછી એમાં ભીંડો એડ કરી દઈએ. મારા ઘરમાં ઘણા લોકોને bhinda nu shak નહોતું ભાવતું, પણ આ સ્ટાઇલથી મેં bhinda nu shak બનાવ્યું તો બધાને ભીંડો હવે ખૂબ ભાવે છે. તો તમે પણ આ recipe જરૂરથી તમારા ઘરે ટ્રાય કરજો. ભીંડો મેં એડ કરી દીધો છે. ભીંડો ચિકાસવાળો હોય છે એટલે એને બહુ હલાવતા નથી રહેવાનું ચમચાથી, એને આ રીતે ટોસ જ કરવાનું છે જેથી એને ચિકાસ વધે નહીં. જેમ તમે એને ગેસ પર દસથી પંદર મિનિટ ધીમાથી મીડિયમ ગેસે થવા દેશો એટલે ચિકાસ આપોઆપ એની મેળે ઓછી થતી જશે. અને તો પણ જો ચિકાસ ન જાય તો એના માટે હું તમને સિક્રેટ ટીપ આગળ કહીશ. recipe એના માટે પૂરી જોજો. ગેસ ધીમો જ રાખવાનો છે. ભીંડો એકદમ સરસ ચડી જાય એના માટે મેં અહીંયા પાંચ ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે અને ચમચીની મદદથી મિક્સ કરી લઉં છું. તમે દેખાતું હશે કે હજી ભીંડામાં ચિકાસ છે, એટલે હજી આપણે એને થવા દેવાનો છે. ભીંડો આપણો તૈયાર નથી થયો જ્યાં સુધી આમાં ચિકાસ તમને દેખાશે, એટલે એને ચડવા દેશું. હવે સમય થઈ ગયો છે આજની cooking ટીપનો. જ્યારે તમે bhinda nu shak બનાવતા હોય છો ત્યાં ચિકાસ એની જતી નથી, કેટલી ટ્રાય કરી પણ ચિકાસ થોડી થોડી તો રહે જ છે. તો આમાં તમારે શાક બની ગયા પછી છેલ્લે અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે, એનાથી ચિકાસ તરત જ વહી જશે. આ જ હતી આપણી આજની cooking ટીપ. હવે આપણો ભીંડો થઈ ગયો છે કે નહીં એ આપણે ચાકાના મદદથી ચેક કરી લીધું છે. હવે આપણા ભીંડામાં ચિકાસ નથી. હવે બધો મસાલો એડ કરી દઈએ. મસાલામાં અહીંયા સૌપ્રથમ મેં એક ચમચી જેટલો હવેજ એડ કર્યો છે. આ કયો હવેજ છે તમે મારી બીજી recipe જોઈ હશે તમને આઈડિયા હશે.
રીંગણા બટેટાના ભરેલા શાકમાં મેં હવેજની એક recipe શેર કરી છે. ના જોઈ હોય તો અહીં ઉપર લિંક નાખું છું, જરૂરથી જોજો. એમાં મેં એડ કર્યું છે સિંગ, દાળિયાની દાળ, ટોપરાનો ભૂકો અને તલ. એને ગ્રીન કરીને હવે જ રેડી કર્યો છે. એક ચમચી એડ કર્યો, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર, પાંચ ચમચી જેટલી ખાંડ અને જે આપણે ટમેટાં સાતરીને અલગ રાખેલા એ પણ એડ કરી દીધા છે. મેં જે હવે જ એડ કર્યો છે એ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે, એના વગર ભીંડાનું શાક ટેસ્ટી નહીં બને, એ જરૂરથી એડ કરજો. બસ, હવે આપણું ભીંડાનું શાક ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે અને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈએ અને પાંચેક મિનિટ સુધી ચડવા દઈએ. છેલ્લે મેં લીંબુનો રસ એડ કર્યો છે. બહુ ખાટું ન થઈ જાય ધ્યાન રાખવાનું છે અને એવું લાગે તો સેજ ગળાશ તમે વધારે એડ કરી શકો. તો બસ, આપણું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. મસ્ત રોટલી સાથે મેં એને સર્વ કર્યું છે. જો તમને આ recipe ગમી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને subscribe પણ કરજો. Thank you.